હું બીમાર થઈ ગયો હતો અને ડૉક્ટર પણ હવે ઘરે હતા. માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આ છે આપણો સૂરજ હવે આવી ગયો છે.
જય માતાજી મિત્રો, સપોર્ટ કરજો.
તો મિત્રો, સપોર્ટની ફૂલ જરૂર છે. અને મિત્રો, કાલે આપણે વ્લોગ ના આવે એના માટે દિલથી સોરી માગું છું, કેમ કે હું બીમાર થઈ ગયો હતો અને ડૉક્ટર પણ હવે ઘરે હતા અને બાટલો ચઢાવ્યો પછી થોડુંક સારું થયું. તે આજે તો વ્લોગ બનાવવો જ પડે, કેમ કે મિત્રો તમે વાટ જોતો હોય ને મારો વ્લોગ ના આવે તો પછી તમને ખોટું લાગે અને મને પણ ખોટું લાગે કે મારા મિત્રો વાટ જોતા હોય હું વ્લોગ ના બનાવું. તો મિત્રો કશું ને મિત્રો, દવા થોડી લીધી એટલે પછી સારું થયું, એટલે આજ આપણે વ્લોગ શૂટ કરીએ. તો મિત્રો, સપોર્ટની જરૂર છે, તો સપોર્ટ મને મળે છે તો થોડોક વધારે સપોર્ટ કરવાની જરૂર છે મિત્રો. તો સુરત કઈ કઈ
સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ.
તો મિત્રો, ઓના ઇન્સ્ટાગ્રામની આઈડી છે સુરત ઓફિશિયલ 5500. એના બ્લોગ પણ સારા હેડે છે અને 1000 ફોલોવર પૂરા થવા આવ્યા છે. જોરદાર કોમેડી વિડીયો વ્લોગિંગ આવે છે. તો મિત્રો, જોઈ શકો છો અત્યારનો માહોલ તમે, અત્યારે સુરત દાદા આવી ગયા છે. તો મિત્રો, અત્યારે તો ઘરે જ બ્લોગ શૂટ કરવાનો, હું કંઈ બહાર જવાય એવું નથી, કેમ કે મિત્રો કાલ તો ઊભું રહેવાની પણ તાકાત નથી, માથું માથું બહુ દુખતું હતું. ડૉક્ટર ઘરે બોલાવ્યો, પછી ઇન્જેક્શન મૂક્યું, બાટલો ચઢાવ્યો, ફરી સારું થયું. દવા તો હજુ ચાલુ જ છે મિત્રો. તો ભેગા ભેગું મહારાજનું પણ છે, એટલે રજા લઈને મહારાજની દવા કરાવી છે. તો મિત્રો, આજે તો થોડોક બોલવાના પણ હોશ નહીં થોડાક, તો ભૂલથી ઊંધું બોલાય જાય તો કંઈ વાંધો નહીં. તો મિત્રો સપોર્ટ કરજો મિત્રો, બીજું કંઈ નહીં. અને સુરજને પણ બીમાર હતો, પણ સુરજને તો દવા કરે તને સાજો થઈ ગયો છે કે ને હજુ તો એવું ને એવું લાગે ને, અવાજ બી આવી ગયો એનો તે.
તોય હાજર થયો.
તો જો મિત્રો, સુરત બ્લોગ બનાવો.
હું બ્લોગ બનાવું છું.
હા, સુરત તો ઇન્સ્ટા બ્લોગ બનાવવા, પણ મારા બ્લોગમાં આવે એટલું સારું કહેવાય, કેમ કે એને ફેમસ થવું. હા સુરત, તાર ફેમસ થવું ઇન્સ્ટામાં કે યુટ્યુબમાં?
ઓવર ઇન્સ્ટા અને યુટ્યુબમાંથી.
અલે ઇન્સ્ટામાં કશું નહીં મજા આવે, યુટ્યુબમાં ફેમસ થાય ને, આપણા મિત્રો બેઠા સપોર્ટ કરશે તો યુટ્યુબમાં એકવાર ફેમસ થઈ જાય ને, ફરી મજા આવશે. એમ તો ઇન્સ્ટામાં ફેમસ થવાનું, બેમાં થવાનું ફેમસ મિત્રો. તો મિત્રો તમે સપોર્ટ કરશો તો સુરત ફેમસ થઈ જશે. મને પણ સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટની બહુ જરૂર છે આપણે. તમારા માટે હું વહેલો ઉઠીને વ્લોગ બનાવું છું મિત્રો. તો મિત્રો તમે સપોર્ટ કરો એટલું સારું કહેવાય, તો બને એટલો વધારે સપોર્ટ કરજો. તો મિત્રો જોઈ શકો છો, અત્યારે તો ધાબા પર જ છે, કંઈ જવાય એવું નહીં, બીમાર જેવી હાલત એટલે આપણે ધાબા પર વ્લોગ કરીશું. આ તો મિત્રો 2-3 મિનિટનો બનાવવાનો તો વ્લોગ, કેમ કે તમને પણ ખબર પડે કે આ વ્લોગ કેમ નથી આવતા. તો આ જ કારણ છે કે હું બીમાર થઈ ગયો એટલે મારા વ્લોગ નહોતા આવતા. તો મિત્રો કશું નહીં કહેતો, સપોર્ટ કરજો મિત્રો. અને આપણા વ્લોગ 1-2 દિવસ ના આવે તો દિલથી માફી માગું છું. તો કશું નહીં, સપોર્ટ કરતા રહેજો. સુરત કહેવું કંઈ?
જય માતાજી ગાઈસ, સપોર્ટ કરજો.
બીજું કંઈક તો બોલ.
સપોર્ટ સપોર્ટ ફૂલ જરૂર.
હા, સપોર્ટ સિવાય કંઈ આવડતું જ નહીં. બધા વિડીયોમાં સપોર્ટ જ બોલે છે. તો આપણે આટલે વ્લોગ એન્ડ કરીશું. જેવો સપોર્ટ કર્યો કરતા રહેજો અને દિલથી માફી માગું છું, મારા બ્લોગ નથી આવતા એટલે. અને તમારો ખૂબ ખૂબ આભાર, મારા 125 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા તમારા સપોર્ટથી. ન તો આવા નવા સપોર્ટ કરશો તો મારા 1000 ફોલોવર પણ પૂરા થઈ જશે મિત્રો. તો બને એટલો જ વધારે સપોર્ટ કરજો અને વિડીયો શેર, લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને કોમેન્ટ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તમે કોમેન્ટ કરશો તો મને દિલથી થોડુંક સારું લાગશે અને હું એટલે હાજો થઈ જાય. તો તમે કોમેન્ટ કરજો. તો મળીશું નવા વ્લોગમાં. જય માતાજી,
જય માતાજી, જય માતાજી ગાઈસ.
જય માતાજી. સપોર્ટ કરજો.